તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, ગુજરાતી સુપરસ્ટાર એવા જિગ્નેશભાઈ કવિરાજને તો તમે જાણતા જ હશો. અને મિત્રો, તેઓ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં આવ્યા છે, કેમ કે તેમણે એક નવી ક્રેટા ગાડી ખરીદી છે. મિત્રો, તેમણે ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો શેર કર્યો હતો અને કેપ્શનમાં લખ્યું હતું કે હિંગળાજ માતા અને જડિયા વીર દાદાની અસીમ કૃપાથી હું આજે ક્રેટા ગાડી લાવ્યો છું. મિત્રો, તમને જણાવી દઈએ કે જિગ્નેશભાઈ કવિરાજે જ્યારે કાર લાવ્યા ત્યારે પોતાના પરિવાર સાથે કારની ડિલિવરી લીધી હતી અને દીકરીઓના હાથે કારના વધામણા પણ કરાવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે જિગ્નેશભાઈ કવિરાજનું ગીત રિલીઝ થાય છે તો તે મિત્રો તરત જ સુપરહિટ બની જાય છે, કેમ કે તે એક ગીતોનો એક મોટો ચાહક વર્ગ છે. જિગ્નેશ કવિરાજના ગીતથી પણ લોકો કાગ ડોળે રાહ જોતા હોય છે. મિત્રો, 3 સપ્ટેમ્બર 1988ના રોજ મહેસાણાના ખેરાલુ ગામમાં જન્મેલા જિગ્નેશ કવિરાજ એટલે જિગ્નેશ બારોટ. દાદા, પિતા, કાકા અને મોટા પણ સંગીત ક્ષેત્રે જોડાયેલા હતા. તેમણે પણ નાનપણથી જ સંગીતમાં ખૂબ જ રસ હતો અને જિગ્નેશ કવિરાજે 8 ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા નવા નવા વિડીયો જોવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.